માથુ વાઢે તે માલ કાઢે એવું અહીંયા ઘણા સમયથી લોકો કહેતા આવે છે. તો અમે ચારે બાજુ અહીંયા ઘણું બધું છે એવું કંઈ લાગી રહ્યું છે અને અહીંયા ખાડો છે, તો એ તમને શું લાગે છે? આપણે આખા ટીંબાનું તમને ચિત્ર બતાવશું, વાસ્તવિકતા શું છે ને શું નહીં. એટલે માથું વાઢે તે માલ કાઢે, એ કાઠીઓને ક્યાંય ને ક્યાંય આવા બધાય એનો ઉલ્લેખ છે. તો શું છે ને શું નથી, બન્યા રહેજો એન્ડ સુધી, તમને આખો ટીંબો, નામ, ઠામ, એડ્રેસ તમામ બતાવવાની કોશિશ કરીશ. મિત્રો, આપણે ઘણી વખત સાંભળ્યું કે માથું વાઢે તે માલ કાઢે. આ બીજું સ્થળ છે આપણે કચ્છની અંદર, અને આ ખાડો જે પડેલો છે રહસ્યમય, અને અહીંયા ઘણા બધા આપણે તમને અહીંયા જોશો એના પાણાનું પ્રમાણ, અહીંયા ઠીબરકા ગામ હશે કે કિલ્લો હશે, તો આપણે તમને અહીંયાથી ઘણું બધું અહીંયા itihash છે અને ઘણું બધું તમને જાણવા મળશે. પહેલી તો વાત એ કહી દઉં તમને કે આઠમી સદીમાં કંથકોટ ઉપર કાઠિયાનું રાજધાની હતી ને લાખા ફૂલાણીને કાઠિયાને કહેવાય છે કે એ તમે જામતું નહીં, અને ક્યાંય ને ક્યાંય કાઠિયોને કાઠિયાવાડ તરફ આ ગુજરાત છોડી અને કાઠિયાવાડ તરફ ગયા. આપણું કચ્છ છોડીને કાઠિયાવાડ એટલે કાઠી દરબાર ત્યાં વસ્યા અને એ કાઠિયાવાડમાં ગયા એટલે કાઠી દરબાર કેવડાના. હવે જ્યાં અહીંયા એની કહેવાય કે કંઈક પેઢીઓથી જે ધન સંગ્રહેલું તે ક્યાંય ને ક્યાંય પોતે ન લઈ જ ન લઈ જઈ શકે, કેમ કે લાખો જે ફૂલાણી હતા તે એ ધનને હડપી લે, એને ધ્યાનમાં રાખી અને જમીનની અંદર એ ધનને દાટી અને એવું કંઈ નિશાન રાખી અને કાઠિયાવાડ તરફ પ્રયાણ કરેલું. કચ્છની અંદર ઘણી એવી બધી જગ્યા છે કે નીચે ધન દાટીને ઉપર પાળીઓ ખોડી દેતા અને પછી એને જે ટાઈમે કાંઈ ખબર પડે તો એ આવી અને સમયને લાગમાં જોઈ અને અહીંયાથી ધન લઈ જતા. બરાબર? તો આ કઈ જગ્યાએ આ સ્થળ છે, શું અહીંયા છે, એ તમને હું મારી રીતે તમને સમજાવવાની કોશિશ કરીશ. પહેલું તો તમને એ કહી દઉં કે અહીંયા ઘણા બધા જોઈને જ તમે અચંબિત થઈ જશો કે આ વનવગડાની અંદર આવું કેમ? બરાબર? તો હવે અહીંયાથી આ માથું વાઢે તે માલ કાઢે, આ બે પાળિયાઓ છે. પૂર્વ તરફ એનું મુખ છે અને અહીંયાથી માલ ગમે તેટલા ટાઈમ પહેલાં એ કાઢી ગયા હોય તો ભલે, અને લોકોએ મહેનત કરી હોય તો ભલે, પણ માણસો દ્વારા એમ જાણવા મળ્યું કે અહીંયા કાઢી ગયેલા છે, કોઈ કહે છે કાઢવાની કોશિશ કરી છે, એનાથી આપણે કાંઈ નિસ્બત નથી. પણ આ સ્થળ માથું વાઢે તે માલ કાઢે એવા સ્થળથી આ પ્રખ્યાત છે. એટલે તમને એડ્રેસ સમજાવું, પછી વળી તમને એમ થશે કે એડ્રેસ વગરની કોઈ તમે આ ઇતિહાસને અંજામ આપો છો. હવે જુઓ છો કે અહીંયા કોણે કેમ લખ્યું છે. આની અંદર પણ અક્ષરો લખેલા છે ઇંગ્લિશમાં, ડી સિક્સ સેવન, બરાબર. આમાં અહીંયા ઘણું બધું છે અને અહીંયા ખાડો કરી અને માણસોએ મહેનત કરેલી છે. અને અહીંયા દેવસ્થળ છે, ગમે તે લીલી ધજા છે તો ક્યાંય ને ક્યાંય પીરનું બેસણું હોય કે એ આપણને ખબર નથી. અહીંયા ઠીબરકા ઘણા બધા છે. અહીંયા કિલ્લો પણ નાનો મોટો હોઈ શકે કે ગમે તે એવું લાગે છે. જો એના તમને અવશેષ બતાવું, ઘણી બધી જગ્યાએ જો આ જે છે તે અહીંયા દિવાલ હોય કે કોઠો બનાવ્યો હોય કે અહીંયા જે તે ટાઈમનું ગામ હોય, રજવાડું હોય, એ આપણને એક અનુમાન. અને જે આ પથ્થર બધા ખોડેલા છે, તમે જોઈ શકો છો કે સામે પથ્થર ખોડેલા. હું પણ એક આ તમને બતાવી દઉં, પછી અહીંયા આપણે જઈએ. આ જુઓ છો તમે. બીજી વસ્તુ કે આ જુઓ છો તમે, આ અહીંયા કાંઈ પણ ખૂણો હોય કે કાંઈ પણ દફનો હોય એવું આપણને લાગે છે. અહીંયા માથે ઉપર કાંઈક લખ્યું પણ છે અને ત્યાંય પાછું એવું છે, જોઈ શકો છો કે તમને ઠીબરકા બતાવું, બરાબર. આ ઠીબરકા, ઠીબરકા એટલે અસંખ્ય ઠીબરકાઓ છે અહીંયા, એવું નથી, બરાબર. અસંખ્ય ઠીબરકાઓ છે, આ બધા ઠીબરકાઓ છે. એટલે અહીંયા જે તે ટાઈમે માનવતા, માનવ સભ્યતા જરૂરથી રહેતી છે. આ ઠીબરકા છે, જોયું, બરાબર, જોયું પાકા ઠીબરકા, જે ઘંટું તોડ્યું હોય ને, આ બરાબર, આ ઘંટાનો ઓ છે, મોટું આપણે ઘંટું આવે એ, બરાબર. આ એની કાચલીઓ, આ જે ઢાંકણી છે, બરાબર. અને એક રહસ્યમય જુઓ, અહીંયા પણ કિલ્લાની દિવાલ હોય, જોઈ શકો છો આ બધું. અને અહીંયા કોકે આંકડા પણ કરેલા છે, એની આપણને કંઈ ડિટેલમાં ખબર નથી, પણ આ બધું આપ મેળે મંડાણ થાય એવી કોઈ વસ્તુ નથી. અહીંયા એક બતાવું, ગઢ કે કાંઈ જોઈ શકો છો. આ પણ એક બીજી વસ્તુ અહીંયા બતાવું, કોઈ જોઈ શકો છો આ દિવાલ જેવું, બરાબર, આખો ફરતે દિવાલ હોય તેવું થાય છે. જોયું આ એમનું આવ્યું અને અહીંયા પાછું ધ્વસ્ત થઈ ગયેલું છે અને ત્યાં પણ એવું દેખાય છે. આ જોયું ગોળાકાર જેવું. હવે આખો કહેવાનો મતલબ એ થાય છે કે ભાઈ કાઠીઓએ કે કોઈ પણ માનવતાએ અક્ષર લખેલા છે, એટલે કાંઈક ને કાંઈક તો અહીંયા છે જ, પણ આપણે માત્ર અહીંયા માથું વાઢે તે માલ કાઢે એ વાત ઉપર આપણું ફોકસ છે. જુઓ છો કે આવી રીતે આ બે પાળિયાઓ અને અહીંયા ઘણા ટાઈમથી અહીંયા ખાડા ખોદેલા છે. માલ કાઢી ગયા હોય કાઠીઓ તો ખબર નથી, પણ આ ઘણા સમય પહેલાંનું છે, કોઈ આજકાલનું નથી. ગમે એટલી અહીંયા એ ટાઈમે ધનમાયા હોય કે નકાય હોય, પણ ક્યાંય ને ક્યાંય બુઢિયા એમ વાતો કરે છે કે પછી એમને અહીંયા કાઢી ગયેલા છે. અને હોય તો જેના નસીબનું હોય એની વાત છે, આપણે એમાં કાંઈ બીજું કહેવા માગતા નથી. તો અહીંયાથી સંપત્તિને માણસ સંકટ સમયે દાટી દેતા. બીજું તમને બતાવું, જુઓ આ પાયો છે, ત્યાંથી ત્યાં, ત્યાંથી ત્યાં, ત્યાંથી આમ, અહીંયાથી આમ, બરાબર. અને આ જૂના પથ્થરો મૂકેલા છે, જે પણ અહીંયા પીરની સ્થાપના હોય એવું લાગે છે. ગમે તે ઘટના ઘટી હોય, પણ અહીંયા પણ આ વસવાટનું કંઈ પણ ચિત્ર છે. હા, એટલે માણસ સંકટ સમયે પોતાનું જે પૂંજી હોય, કંઈક સમયની કમાણી એ લૂંટાઈ ન જાય, એટલે તે માટે અત્યારે આપણે બેંકોમાં રાખીએ એ ટાઈમે લોકો જમીનની અંદર પોતાનું સાચું નાણું હોય, ચાંદી સોનું, એ દાટી દેતા અને પછી એને સમય આવે ત્યારે કાઢી લેતા. એટલે આજથી બસો પાંચસો વર્ષ પહેલાં આવી પ્રથા હતી. એટલે અહીંયાથી જેને કહેવાય કે ભાઈ લોકો આ એટલા માટે જ આ સ્થળ પ્રખ્યાત છે કે માથું વાઢે તે માલ કાઢે, બરાબર. એ હવે એ સંકેતો એ સમયનો, પણ અહીંયા ઠીબરકા અને આ ઘણું બધું અહીંયા પડ્યું છે. એટલે ક્યાંય ને ક્યાંય માનવ સભ્યતા ગમે તે ટાઈમ પહેલાં અહીંયા રહેતી હશે, એમાં કોઈ બેશક નથી. અને હવે તમને હું આનું એડ્રેસ બતાવી દઉં કે અહીંયાથી આપણું લોધરાણી રાપરવાળું, રાપર તાલુકાવાળું અહીંયા એક એક કિલોમીટર જઈએ એટલે રોડ છે. આપણે આ હું તમને બતાવું એ ઉત્તર દક્ષિણ છે. આ લોધરાણીથી આ આ સ્થળ છે બિલકુલ દક્ષિણ દિશામાં, અને આ સ્થળથી બિલકુલ ઉત્તર દિશામાં છે આપણું લોધરાણી. બરાબર એક કિલોમીટર સિંગલ પટ્ટી અહીંયા રસ્તો આવે છે. ઓ રસ્તો સીધો ધોળાવીરા ગયો આપણો ખડીરવાળો, જે લોધરાણી આવે, આ બાજુ બાલાસર આવે, પછી આ શિરાની વાંઢ અને અમરાપર, રતનપર, જનાળવાળો અહીંયાથી રસ્તો ગયો એક કિલોમીટર. ને અમે એક કિલોમીટર અંદર આવી ગયા છીએ ને એક કિલોમીટર જઈએ એટલે હાઈવે છે. એટલે આ જૂના પુરાતત્વ વિભાગ આની કાંઈ પણ શોધ કરે તો આની અંદરથી કાંઈ ને કાંઈ આપણો જૂનો ઇતિહાસ નીકળી શકે તેવું આપણાને એક એવું મંતવ્ય છે. બરાબર. અને ક્યાંય ને ક્યાંય લોકોની આસ્થા જોડાયેલી છે એટલે આવું બધું કરેલું છે. પણ આ બધું આખું મંડાણ જોતે એમ લાગે છે કે અહીંયા જરૂર કંઈક આપણે આને આને શોધ કરવામાં આવે તો કંઈ ને કંઈ આની અંદર આપણો ઇતિહાસ નીકળી શકે એવું આપણું અનુમાન છે. તો આ થઈ ગયું આપણું આ માથું વાઢે તે માલ કાઢે. હવે તમને પાળિયા ઝીણવટથી બતાવી દઉં કે જેની અંદર જેની અંદર જે પાળિયાઓ સંત સુરાના કે એવા સુરવીરના પાળિયા હોય તેની અંદર કાંઈ ને કાંઈ લખાણ હોય છે. તમે જોઈ શકો છો કે આની અંદર કાંઈ લખાણ નથી. બરાબર. તો હવે એ ક્યાંય ને ક્યાંય આ વાતને જરૂર જાહેર કરે છે કે એ ટાઈમનો એ લોકો ગમે તે કોડવર્ડ હોય, બરાબર, એ આપણે કાંઈ સમજી શકીએ નહીં, નકર આપણે વિડીયો ઉતારવાની જરૂર નહીં. હું ડાયરેક્ટ અહીંયા ત્રિકમથી ખોદવા મંડી જાઉં નહીં ઓજારો લઈ આવી. એટલે આ બધી આપણી પુરાણી ધરોહર છે અને કાંઈ છાડછેડ ન કરવું જોઈએ. અને જે આના જેને લાગતું વર્ગતું હોય એ શોધ કરી શકે છે. તો આવી રીતે આ તમને મેં બતાવ્યું કે માથું વાઢે તે માલ કાઢે એનું આ આ સ્થળ. અને આ દેરિયા ટીંબાથી આ સ્થળ અહીંયા આજુબાજુના માણસો જાણે છે. દેરિયો ટીંબો એટલે દેરી જેવો લાગવાથી કદાચ દેરિયો ટીંબો નામ પડ્યું હશે. અને અહીંયા અડધો કિલોમીટર જઈએ એટલે અહીંયા વેરહારા ગામ છે સામે, બરાબર. પેલી બાજુ રણ આવી ગયું અને આ બાજુ બે કિલોમીટર કે એક કિલોમીટર જઈએ એટલે આ લોધરાણી ગામ એક સમયનું રુદ્રાણી ગામ હતું ને બાર ત્યાં લિંગો હતા. એના પણ વિડીયો આપણે ઘણા બધા બનાવેલા છે. તો હવે આવી રીતે આ ધરતી માતાને પ્રણામ કરી ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળીશું. તો જય હિન્દ સાથે હવે આપણે વિડીયોને એન્ડ આપીએ.